તો કોમનવેલ્થ ગેમ્સની યજમાની મુદ્દે કોંગ્રેસ નેતા Pareshbhaiએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે કોંગ્રેસ સહિત ગુજરાતના તમામ લોકો યજમાનીને આવકારશે. રમતગમતમાં ખેલદિલી રાખી તેમ જાહેર જીવનમાં રાખવા માટેની પણ અપીલ કરી.
રમતનું રમતનું મેદાન એ ખેલદિલીનું મેદાન છે. રમતના મેદાનમાં દરેક રમતો એના નિયમાનુસાર થાય છે. કોઈ હારે કોઈ જીતે, પણ ખેલદિલી દેખાડાય છે. એટલે કોમનવેલ્થ ગેમ્સ જો એ ગાંધી અને સરદારના ગુજરાતમાં એનું આયોજન થાય તો મારા સહિત કોંગ્રેસ પક્ષ અને આખું ગુજરાત એને આવકારશે. અપેક્ષા રાખું કે આ કોમનવેલ્થ ગેમના ખેલ જે ગુજરાતમાં થાય, જે ખેલદિલી વર્તાય, એવી જ ખેલદિલી જાહેર જીવનમાં સત્તાધારી પાર્ટી વિપક્ષ સાથે રાખે.